ભારે વરસાદથી અરવલ્લીના મોડાસામાં ચારે તરફ તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. બે કલાકમાં વરસેલો ધોધમાર વરસાદ આઠ ઇંચ જેટલો વરસ્યો અને મોડાસામાં ચારે બાજુ જળબંબાકાર કરતો ગયો. ડ્રોન કેમેરામાં કેદ તારાજીના દ્રશ્યો આપ જુઓ. ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. નજર પડે ત્યાં ફક્ત પાણી જ પાણી. મોડાસા અને માલપુરમાં સાંબેલાધાર વરસાદ પડ્યો. માલપુરમાં એક કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ત્રણ ઇંચ વરસાદથી માલપુરના રાજમાર્ગો પર પાંચ પાંચ ફૂટ પાણી ભરાઈ ગયા. મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. દુકાનદારો અને રાહદારીઓને ખૂબ હાલાકી થઈ. માલપુર બસ સ્ટેશન સામે વરસાદી પાણી ફરી વળ્યા તો માલપુર ગોધરા સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી. માલપુર તાલુકાના વાળીનાથ, કોઠિયા, ખલીકપુર, મોરલી, અણિયોર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે વરસાદ વરસતા ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો થયા. અનેક કાચા પાકા મકાનોના પતરા ઉડ્યા, વીજ પોલ ધરાશાયી થયા, જેથી વીજ પુરવઠો ખોરવાયો. બે હજારથી પાંચ હજાર જેટલા વૃક્ષો જમીનદોસ્ત થયા છે. ભારે વરસાદના કારણે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ તાત્કાલિક વિડીયો સંદેશના માધ્યમથી નાગરિકોને હિંમત આપવા સાથે સરકારી પ્રશાસનને પણ સતર્ક થવા અપીલ કરી. માલપુર તાલુકાના ગ્રામજનોને કોઈ પણ મદદની જરૂર હોય તો સીધો સંપર્ક કરવાની ધારાસભ્યએ અપીલ કરી છે. સાથે જ જિલ્લા અને તાલુકા પ્રશાસનને પણ તાત્કાલિક અસરગ્રસ્ત ગામડાઓમાં કામગીરી શરૂ કરવાની રજૂઆત કરી.
ખૂબ મોટા પ્રમાણમાં વાવાઝોડું આવ્યું છે ને પચાસ વર્ષના ઇતિહાસમાં ના થયું હોય તે પ્રકારની તારાજી સર્જી છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપ સહેજ પણ ચિંતા કરતા નહીં, હું આપની સાથે છું, આપની પડખે છું. કંઈ પણ તકલીફ હોય, મને જાણવા મળ્યું છે ઝાડ ખૂબ પડી ગયા, થાંભલા ખૂબ પડી ગયા, લાઇટો જતી રહી છે, ક્યાંક કોકના મકાન પડી ગયા છે, પતરાના શેડો ઉડી ગયા છે, કાચા મકાનો પણ પડ્યા છે, કોકને નુકસાન થયું હોય, કોઈ વ્યક્તિને ક્યાંક વાગી હોય, ઇન્જરી થઈ હોય, તને કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારો સંપર્ક કરો. અઠ્ઠાણું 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 નવ્વાણું નવ્વાણું. સહેજ પણ ગભરાતા નહીં, હું આપની પડખે છું. સાથે સરકારી તંત્રને પણ મેં જાણ કરી દીધી છે, પ્રાંત સાહેબને પણ જાણ કરી છે. સરકારી તંત્ર પણ આપના માટે સજ્જ છે. કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારી જાણ, મારો ધ્યાન દોરજો. સાથે સુરક્ષાના ભાગરૂપે એવા પાકા મકાનોની અંદર આપ સુરક્ષિત થઈ જજો. સહેજ પણ ચિંતા કરતા નહીં, હું આપનો ભાઈ, આપનો દીકરો આપની સાથે છું.